ભગવાનના એક એક અંગનું વર્ણન છે. 9 દિવસની કથા હોય ને તો નવે 9 દિવસ બે સત્રમાં ખાલી ભગવાનના શરીરનું વર્ણન કરીએ ને તોય 9 દિવસ પૂરા થઈ જાય. એવું દિવ્ય ભગવાનના શરીરનું, અંગોનું, અંગભંગીઓનું, એ અંગભંગીઓમાં પડતા ભંગાણ એટલે રેખાઓ, કેટલી રેખાઓ, કેવી રેખાઓ, કયા અંગમાં ભગવાનને કયું ચિહ્ન, ભગવાનની પાની કેવી છે, કેટલા ચિહ્નો છે, પાનીનો રંગ કેવો છે અને કઈ જગ્યાએ દબાણ આવે તો એનો રંગ કેવી રીતે બદલાય છે. પછી પાનીથી ઉપર છેક શિખા સુધી ભગવાનના સ્વરૂપનું વર્ણન કર્યું છે. કંબુ કંઠ, આ બધા શબ્દો ભાગ્યશાળી હોય ને એને સાંભળવા મળે. ભગવાનનો કંઠ કેવો બતાવ્યો છે ખબર છે? કંબુ કંઠ, કંબુ એટલે શંખ, શંખના આકારનું ભગવાનનું ગળું છે, કંઠ છે, શંખ જેવો ભગવાનનો કંઠ છે. સુંદર શ્રવણ સુચારુ કપોલા, અતિપ્રિય મધુર તોતરે બોલા, ચિક્કન કચ કુંચિત ગભુઆરે, બહુ પ્રકાર રચી માતુ સવારે. આહા, તમે ઠીક, હું જ આમાંથી બહાર નહીં નીકળી શકું એવું દિવ્ય સુંદર ભગવાનનું સ્વરૂપ છે. રામચંદ્ર ભગવાન કી પણ હજી જેમ જેમ પાના ફરતા જાય છે એમ એમ ભગવાનનું વધારે ને વધારે માધુર્ય.
જય.
ભ્રુકુટી બિલાસ નચાવઈ તાહી, બાળ લીલાઓ ભગવાનની શરૂ થઈ છે. મન ક્રમ બચન છાડી ચતુરાઈ. બાળક નાનું હોય એટલે નિર્દોષ હોય, એની જે કળાઓ હોય એટલે જે લીલાઓ હોય એટલે એની અંગભંગીઓની જે ચેષ્ટાઓ હોય એ આપણા મનને મોહી લે એવી હોય. તો આ તો પરબ્રહ્મ બાળક બનીને આવ્યા છે, આની અંગભંગીઓ કેવી હોય.